અમદાવાદના લાલદરવાજા ખાતે આવેલા સરદાર બાગમાં જવું હશે તો હવે ચૂકવવી પડશે ફી. ગાર્ડનમાં પ્રવેશ ટિકિટ રૂપિયા 10 નક્કી કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટીમાં નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરના બે મોટા ગાર્ડનમાં છે પ્રવેશ ફ્રી. હવે સરદાર બાગમાં પણ પ્રવેશ ફી આપવાની રહેશે. સરદાર બાગનું નવીનીકરણ યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા રિનોવેટ કરવામાં આવ્યું છે. તેના મામલે શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તે સાંભળી લો.
પ્રકારના ચાર્જ રહેશે અને શું નિર્ણય કરાયો?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત 300થી વધુ ગાર્ડન આવેલા છે. આમાં ઘણા બધા ગાર્ડન જે વર્ષો જૂના હોય છે એ ઘણી બધી પ્રાઇવેટ પાર્ટનરશિપ સંસ્થાઓ દ્વારા કોર્પોરેશન રિનોવેટ કરતું હોય છે. એમાં સરદાર બાગ જે છે એ યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા એનું રિનોવેશન કરવામાં આવ્યું છે. ખૂબ મોટું ગાર્ડન છે અને આ જે ગાર્ડન છે એને આવતા અઠવાડિયે આપણે ફરી લોકાર્પણ કરી રહ્યા છીએ અને એ આજે ટેકા દરખાસ્તથી રિક્રિએશન કમિટીમાં એની ફીનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. થલતેજમાં આવેલા ગોટીલા ગાર્ડનની રીતે જ સવારે 6થી 10 મોર્નિંગ વોકર્સ માટે ફ્રી પ્રવેશ છે. આ ઉપરાંત 10થી 12 10 રૂપિયાની ટિકિટ, 12થી 2 ગાર્ડન બધા જે નિયમ છે એ પ્રમાણે બંધ રહેશે અને બપોરે 2થી રાત્રે 10 સુધી એ ગાર્ડન લોકો માટે ખુલ્લું રહેશે, જેની 10 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. અને જે લોકો મંથલી પાસ લેશે એને પણ કન્સેશન આપવામાં આવશે, વાર્ષિક પાસ લેશે એને પણ કન્સેશન આપવામાં આવશે. આ પ્રકારનો નિર્ણય આજની કમિટીમાં કરવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટીની અંદર કેટલાક સમય પહેલાં સભ્યો દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે જીમના જે સાધનો છે, ઓપન જીમના આ સાધનો જે છે એનું રિપેરિંગ જે છે એનું શું સ્થિતિ છે. આ રિપેરિંગના જે ટેન્ડર છે એ આપણે બહાર પાડ્યા હતા, પણ કોઈ કારણસર એ જે કેટલીક એજન્સીઓ છે ડિસ્ક્વોલિફાઈ થઈ એટલે રીટેન્ડર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે નવા જીમના સાધનો મૂકવાનું ટેન્ડર છે એ અત્યારે અપ્રુવલના સ્ટેજ ઉપર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી આજે મળી હતી. પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત સભ્ય દ્વારા પૂછવામાં આવ્યું કે ટ્રીમિંગનું સ્ટેટસ, તો લગભગ સર્વે પ્રમાણે 10,000થી વધુ એવા વૃક્ષો અને ડાળીઓ હતી જેનું ટ્રીમિંગ કરવાનું હતું. એમાંથી લગભગ 95%થી ઉપર કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા એકાદ બે દિવસની અંદર બાકીની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવશે, જેનાથી જે ભયજનક વૃક્ષો હોય એને પડવાથી આપણે બચાવી શકીએ અને જે નમી જતા હોય એને પણ ટ્રીમિંગ કરવાથી બેલેન્સ મળતું હોય છે.
આપે સાંભળ્યા હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી. તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે જ ગાર્ડનમાં પ્રવેશ ટિકિટ રૂપિયા 10 નક્કી કરવામાં આવી છે, જે ખૂબ જ મહત્વનું માનવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.